નમસ્કાર ખેડૂત મિત્રો, Sumil Chemicals Private Limited Company Mumbai વતી હું પ્રકાશ ચૌધરી આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે આપણે આવ્યા છીએ આપણા પ્રગતિશીલ ખેડૂત મિત્રને ત્યાં. તેમનું આપણે નામ ને એડ્રેસ લઈએ.
ચૌધરી અમૃતભાઈ ભારમલભાઈ, ગામ સોની, તાલુકો દેવદર.
Mobile number?
7285877051.
તો ખેડૂત મિત્રો, એમણે આપણા સુમિલ કંપનીની દરેક પ્રોડક્ટ વાપરેલી છે. તેમની આપણે આ મગફળી તમે જોઈ શકો છો.
થોડો
અને એમાં શરૂઆતમાં એમણે 25 દિવસે જિંદા વાપરેલું છે સુમિલ કંપની પ્રોડક્ટ, જેની અંદર 67% ઝીંક પેલું સલ્ફર આવે છે અને 14% ઝીંક આવે છે. અને પાછળથી એમને ફર્ટીઝ વાપરેલું છે 90% WDGની અંદર. અને આપણે બીજી પણ પ્રોડક્ટો વાપરેલી છે, તેમનું આપણે રિઝલ્ટ તમે જોઈ શકો છો. અને શરૂઆતમાં તેમણે ગૌચાની અંદર ક્રેટા વાપરેલી, ડોળમાં પણ વાપરેલી છે. જેમનું અમૃતભાઈ તમને કેવું રિઝલ્ટ મળ્યું?
રિજન્ટ એક નંબર.
ડોળમાં?
ડોળમાં બધી રીતે રિજન્ટ એક નંબર મળ્યો, સારામાં સારો.
સારામાં સારું. અને આપણી આ પ્રોડક્ટ જિંદાની અંદર
જિંદાની અંદર રિજન્ટ એક નંબર. ખેતર હાવ અમારે આજુ ફોરું છે તો આ દવા નાખવાથી અમારે ઉત્પાદન અત્યારે તમે જોઈ શકો છો.
હા, આ ઉત્પાદન તમે જોઈ શકો છો. અને બીજું એમણે ઈયળ માટે બ્લેક બેલ્ટ અને ઇમામેક્ટિન એમ્પાવર વાપરેલું છે ઈયળો માટે. આમાં તમને ઈયળો માટે કેવું રિઝલ્ટ મળ્યું?
ઈયોળો સાફ બિલકુલ.
આ બંને મિક્સ કરવામાં પાવડર ફોર્મમાં છે, ક્લોરોફાયરીફોસ 50% અને સાયફરમેથ્રિન 5% અને આ છે ઇમામેક્ટિન બેન્ઝોઇટ 5% એસજીની અંદર તેમણે પણ વાપરેલું છે. અને હાલમાં હવે ટેબુજનો સ્પ્રે કરવાનો છે ગેરુટીકા રોગ માટે. આવતો જે રોગ આવે છે મગફળીની અંદર પાછળથી એના માટે, અને સફેદ વ્હાઇટ ફૂગ આવે છે એના માટે, ઉપરથી વધારે ગ્રોથ થઈ ગયો હોય તો ગ્રોથ રોકી અને મૂળોમાં સૂયામાં વધારો કરે છે, એના માટે હવે ટેબુજનો સ્પ્રે પણ આપણે કરવાનો છે, જેનું આપણે પાછળથી રિઝલ્ટ જોઈશું. અને એક આપણે બીજી પ્રોડક્ટ આવે છે લોનિક્સ ચેલેટેડ ઝીંક અને ગ્લાયસાનિક ઝીંક, જે એ 100% ઓર્ગેનિક પ્રોડક્ટ છે અને સારું એવું એનું રિઝલ્ટ છે. અને 20થી 25 mlનું એનું માપ છે, જે આપણે ખેડૂત મિત્રને વાપરવાનું છે. હવે બીજું, તમે અમારી સુમિલની પ્રોડક્ટ વાપરી અમૃતભાઈ, કેવું રહ્યું તમારે?
તમારી સુમિંગની પ્રોડક્ટ બધી એક નંબર, રિજન્ટમાં પણ એક નંબર, પૂરેપૂરું રિજન્ટ મળ્યું અમને.
આ જિંદા શરૂઆતમાં તેમણે વાપરેલું છે, જેની અંદર તમે ફુવારાની અંદર પણ વાપરી શકો, આપી શકો છો, કોઈ પણ ખાતર સાથે, સલ્ફેટ સાથે પણ મિક્સ કરીને તમે આપી શકો છો, એરિયા સાથે, ગમે તે ખાતર સાથે, જે 25 દિવસે આપી શકાય છે. અને બીજા ખેડૂત મિત્રોને તમે શું ભલામણ કરશો?
બીજા ખેડૂત મિત્રો કારણ કે આ દવા એકવાર તો અવશ્ય એને વાપરવી જ જોઈએ એમ, જેને ઉત્પાદન ના મળતું હોય એને આ દવા એક નંબર છે. અમને રિજન્ટ 100% મળ્યું અમને.
અને આપણે આ જયભાઈ ચૌધરી છે, જય અગ્રો, જેમને ત્યાંથી કે અમને બધી ખરીદી કરેલ છે, જે સુમિલની દરેક પ્રોડક્ટ રાખે છે. જસાલી તેમની એગ્રો આવેલી છે. ધન્યવાદ.